પરિવર્તન લાવી શકાય છે અને સમાજ સેવામાં ઉત્સાહી એવા પરમ પૂજ્ય આદરણીય વંદનીય સંત શ્રી દાદુરામ મહારાજને વિનંતી કરું, પૂજ્ય લાલજી મહારાજને વિનંતી કરું કે આજ આપ આપના અમૃત રૂપી વાણીનો લાભ અમારી જનતાને આપશો.
ધરતી પર આજે શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે જ્યારે કહેવાય છે કે એ દલ તો એ તલવાર કેરી ધાર માથે હિન્દુ ધર્મ રાખ્યો હતો, પડકાર દેતી પુત્રને શિવા લડજે તું સમરણ મેદાનમાં, અમદેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં. શિવાજી રાવની જન્મ જયંતિના પાવન પ્રસંગે આ મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના સરણા ગામે જ્યારે પવન પૂજ્ય પરમ બ્રહ્મક્ષત્રિય એવા લાલજી મહારાજનું જ્યારે ઉપસ્થિત થઈ હોય ત્યારે આપણે એટલું જ કહીશું કે સમગ્ર ઠાકોર સમાજને આગળ લાવવા માટે જેમનો અગમ્ય પ્રયાસ છે, સમાજમાંથી ખોટા કુરિવાજો, અંધશ્રદ્ધા, વહેમ, આપણો સમાજ કોઈક ને કોઈક રીતે શિક્ષણમાં કેળવણીમાં આગળ આવે એ સંદર્ભે રાત દિવસ એક કરી અને પોતાની ટીમ દ્વારા શામળિયા સાધનાશ્રમનું સ્થાપન કરી અને ભગવાન શામળિયાની ભક્તિ કરી આ સમાજને આગળ લાવવા ખૂબ પ્રયત્ન કરે છે એવા પરમ વંદનીય લાલજી મહારાજને આવો આપ સૌ આ સરણા ગામની પાવન ધરતી પર ખૂબ શાંતિથી એમના સત્સંગનો લાભ લઈએ. તો સત્સંગ રજૂ કરે છે પરમ વંદનીય બ્રહ્મક્ષત્રિય શામળિયા સાધનાશ્રમ નવા વક્તાપુરના સંત શ્રી લાલજી મહારાજ.
વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમા નંદનમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. દેવકી પરમા નંદનમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગોપીપતિ ગોલોકપતિ ગોક ગોકુલાનંદ. હે જીવન યશોદા નંદને નમિ નમિયે શ્રી કૃષ્ણ ચ. બોલો શામળિયા ભગવાન કી જય. હરે કૃષ્ણ મહારાજનો જય. રામદેવજી મહારાજનો જય. ગોપાળાનંદ સ્વામી મહારાજનો જય. મહાકાળી માત કી જય. સનાતન ધર્મનો જય. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. એ જાગ જીવલડા ભવસાગર ને કોઠ આવેલો નાવ ડૂબ છે.
એ જાગો લોકો, મત સુવો, મત કરો નીંદ સે પ્યાર, જૈસો સપનો રહેન કો વૈસો હે સબર. આ સંસારમાં સરણા ગામની ભેંસો નહીં જાગવાનું, સરણા ગામનો બકરો નથી જાગવાનું. અને સારું છે તે આ તળાવમાં પાણી નહીં સાહેબ. જે ગામમાં તળાવ હોય ભક્તિ કરવી ખૂબ કાઠી છે કે મચ્છી જાય કયો. જે ગામના સીમાડા ઉપર નદી હોય ને એ પણ ભક્તિ કરાવી કાઠી છે.
એટલે જાગવાનું માણે છે. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ અબ રૈન કહા જો સોવત હૈ, જો સોવત હૈ સો ખોવત હૈ ને જાગત હૈ સો નર પાવત હૈ. આજનો જે સત્સંગ ભજનનો કાર્યક્રમ છે ને, એ ઘરડા માણસો નહીં રાખ્યો. યંગ જનરેશન, જેને મૂછ નથી ફૂટી, જેનું લગ્ન નથી થયું અને જીવનમાં કંઈક કરી શકે છે ને, એ આ યુવાન દીકરાઓ રાખ્યો છે. એટલે તાળીના ગગડાટથી વધાઈ લે છું. ભક્તિ જવાનીમાં થાય, પૈસા જવાનીમાં કમાવાય. ભારત પાકિસ્તાનની સરહદ ઉપર એકે ફોર્ટી સેવન ફોડવી હોય ને તો જવાનીમાં ફોડાય, લગ્ન જવાનીમાં થાય, દોડીને વડનગર જતું હોય તો જવાનીમાં જવાય સાહેબ. ત્રીસ તીખા, ચાલીસ પક્કા અને સાહીઠ ઠક્કા. વીસ વર્ષની ઉંમરથી માણસ પંચાવન વર્ષ સુધી જે કરવું હોય ને એ માણસ કરી શકે છે સાહેબ. બોત ગઈ થોડી રહી થોડી અબ જાય, ઓખે દેખાય નહીં, મોહનથાળનો ઢળિયો પાછો આવે. એક દોત પડી, એક પણ દોત રહ્યો ના હોય, પગોમાં વા હોય, છોકરોની વહુઓ કીધું કરતી ના હોય, આપણને ખેતરમાં જવાતું ના હોય, એ ઉંમર થયા પછી કશું એ માણસની થઈ શકે એવું નથી. એટલા માટે.